નમસ્કાર. સ્ત્રી નરકની ખાણ છે. સ્ત્રીની બુદ્ધિ પગની પાની સુધી છે. સ્ત્રીને ગાય દોરે ત્યાં જાય. આ બધી કહેવત, આ બધા વિચારો, આ બધી માન્યતા તદ્દન ખોટી છે. જો પૃથ્વી ઉપર સ્ત્રી શક્તિ જ ન હોત તો આ જીવ સૃષ્ટિનું નિર્માણ જ ન થયું હોત. સ્ત્રીને ખરેખર વિચારો આપવાની જરૂર છે, લોકોની માનસિકતા બદલવાની જરૂર છે. સ્ત્રીની તાકાત ન કલ્પી શકાય એવી છે. અને એટલે જ સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત તરફથી હેલ્થ, વેલ્થ ને હેપીનેસને કેન્દ્રમાં રાખીને સમાજની માનસિકતા બદલવી છે. બહેનો માટે એની જે માનસિકતા છે એમાં ફેરફાર લાવવો છે, બહેનોના વિચાર બદલવા છે. એટલે આ કાર્યક્રમ આપણે નિયમિત યોજીએ છીએ. આજે 57મો thursday thought છે અને યોગાનુયોગ ગયા રવિવારે kiran mahila bhavanનું આપણે ખાતમુહૂર્ત કર્યું. સ્વામીજીએ મહિલાની જ એક વાત કરી કે મહિલા ધારે તો ઘરને સ્વર્ગ બનાવે અને મહિલા ધારે તો ઘરને નર્ક બનાવે. બસ એ જ વિચાર ઉપરથી એવું લાગ્યું કે ચાલો ને મહિલાને કેન્દ્રમાં રાખીને થોડું વિચાર કરીએ, મહિલાને કેન્દ્રમાં રાખી થોડુંક ચિંતન કરીએ અને એવા હેતુથી આજનો આ કાર્યક્રમ યોજ્યો છે. ડૉક્ટર જય ભુવા અહીંયા પરમસુખ ગુરુકુળ પેરામેડિકલ કોલેજના તેઓ ડાયરેક્ટર છે. એણે સરળ વાત કરી કે જીવનમાં સરળતા હોય, યાદ રાખજો, દાંપત્ય જીવન પણ સરળતા હોય તો તમે વધુ સુખ ભોગવી શકો, એવી સરસ એમણે વાત કરી. પણ આજે જે વિશેષ અતિથિઓ ઉપસ્થિત થયા છે, આજે ખૂબ ગૌરવ થાય કે વિચારોના વાવેતરમાં આવા મહેમાનોએ આજે આપણને પુશ મળે એવા વિચારો આપ્યા છે. આપણે અજાણી જગ્યાએ જતા હોઈએ ને ત્યારે રસ્તો ભૂલ્યો નથી એવું સામે મળે ને પૂછતા જઈએ, રિઝવાનભાઈ અમે રસ્તો નથી ભૂલ્યો એવો તમે હોકારો દેતા આજે અહીંયા ઉપસ્થિત થયા છે. આવા જ વિચારો વાવીએ છે. રિઝવાનભાઈની શરૂઆત જ મને ખૂબ ગમી ને મને હૃદયને સ્પર્શી ગઈ.
કે હું મારી માતા અને પત્નીનો આભાર માનું છું કે એ છે તો હું આજે અહીંયા ઊભો છું. સેલ્યુટ છે તમને. બસ મહિલાને આટલું માન આપવાની જરૂર છે, આખી મહિલા શક્તિને માન આપવાની જરૂર છે. નરકની ખાણ છે ને, એ તો કેવા વિચારો કોને કેવા અર્થમાં આપ્યા હશે એને પકડવાની જરૂર જ નથી. અને એટલે જ થર્સડે થોટમાં આપણે જે એક્શનની વાત કરીએ, છેલ્લે હું પહેલાં એક્શનની વાત કરી દઉં છું રિઝવાનભાઈની વાત ઉપરથી, કે કુદરતની કૃપા અને આપ સૌના સહકારથી મને ઘણી જગ્યાએ બોલવા જવાનું મળે છે. રિઝવાનભાઈ, આજથી હું જ્યારે પણ કોઈ ફંક્શનમાં બોલવા જઈશ ત્યારે મારી માતા, મારી પત્ની અને સ્ત્રી શક્તિને હું પહેલાં વંદન કરીને મારું પ્રવચન શરૂ કરીશ. મહિલાને આપવાની શરૂઆત આજથી કરીશ. માણસ જે જીવે છે ને એને ખબર નથી કે મારો આધાર, મારું ફાઉન્ડેશન મહિલા છે. અને એ વાત આજે રિઝવાનભાઈ બહુ સરસ કરી. રિઝવાનભાઈ કદાચ પરિચય એનો આપી નથી શક્યા. પોરબંદરના વ્યક્તિ, દુબઈ, સાઉથ આફ્રિકા, આજે સાઉથ આફ્રિકામાં મોલની ચેઇન ઓફ મોલ બધા છે. દુબઈમાં બહુ મોટો એક્સપોર્ટનો બિઝનેસ છે, પણ એના કરતાં એ બહુ મોટા મોટિવેટર છે, આવા થિંકર છે જે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતા હોય ને એ થિંકર જ હોય. અમે તમને ફરી ફરી અભિનંદન આપીએ છીએ અને આજે અમને ખૂબ આનંદ થયો. પારુલબેને પણ એનો પરિચય ના આપ્યો, મારે ને એના એક અમારા સર્વિસનો પણ અમારે કનેક્શન છે. પારુલબેન એટલે સામાન્ય ગૃહિણી, ફાધરની વાત એણે કરી, મધરની વાત કરી અને 10મા ધોરણ પછી ભણી ન શક્યા, મેરેજ થઈ ગયા. પણ મેરેજ થઈ ગયા પછી પણ ભણી શકાય, આ બહેનોને મેસેજ છે. મેરેજ થયા નહીં, બે બાળકોની પણ જવાબદારી વધી અને પછી 12મા ધોરણની પરીક્ષા આપીને કોન્સ્ટેબલ થયા. અને જ્યારે પોલીસ કોન્સ્ટેબલ હતા ને ત્યારે હું સિવિલ ડિફેન્સના ચીફ વોર્ડન અને બેન સિવિલ ડિફેન્સમાં જ મારી સાથે નોકરી કરતા હતા કોન્સ્ટેબલ તરીકે. એ ઓફિસમાં પણ મેં એમને જોયું હતું કે એક મહિલાના વિચારો કેવા હોય. એણે ફરી ઘર બેઠા ગ્રેજ્યુએટ થવાની પરીક્ષા આપી, કોન્સ્ટેબલની જોબ, બે બાળકોની જોબ, આવડા મોટા જવાબદારી પરિવારની, એ કરતાં કરતાં એ ગ્રેજ્યુએટ થયા, જીપીએસસીની તૈયારી કર્યા અને ક્લાસ 1 ઓફિસર બનીને આજે માત્ર સુરત નહીં, સુરત, વલસાડ, નવસારી સહિત 5 ઓફિસમાં ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર તરીકે બહુ શ્રેષ્ઠ કામગીરી કરી રહ્યા છે. આખા જિલ્લામાં નોકરીઓ આપી રહ્યા છે બહેનોને.
બહેનોને વિશેષ નોકરી મળે એના માટેના હંમેશા પ્રયાસ છે. આવા પારુલબેન આજે મહિલા માટે આપણને એક નવો વિચાર કરતા કરી દે એવું આપણે વ્યક્તિત્વ આપ્યું છે. અહીંયા આજે ઉપસ્થિત નરેશભાઈ લુણાગરિયા, શારદાબેન, આ કિરણ મહિલા ભવનના ભૂમિપૂજનમાં જે 30 ટ્રસ્ટીઓ થયા નવા, એ પૈકીના નરેશભાઈ હરિકૃષ્ણ એક્સપોર્ટ સવજીભાઈની સાથે તેઓ સંકળાયેલા છે. ગોવિંદભાઈના પ્રયાસથી નરેશભાઈ આપણા ટ્રસ્ટી બન્યા. નરેશભાઈ, અમે તમને આવકારીએ છીએ અને ખૂબ ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અશોકભાઈ નારોલા આમ તો કાપડ માર્કેટના આ એ મોટા વેપારી અને તેઓ રૂમદાતા બનીને આજે અહીંયા ઉપસ્થિત છે. મનુભાઈ અમીપરાએ એને ભૂમિદાતામાંથી રૂમદાતા બનાવ્યા. મનુભાઈ તમારો અને અશોકભાઈ તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એક મહિલા, આમ તો સંજયભાઈ અને પિયુષભાઈની વાત કરી, એને ક્યારેક લાવવા જેવા છે, એ બિઝનેસ માટેનું બહુ મોટું વ્યક્તિત્વ છે એમના દીકરા. પણ ઇન્દુબેન એ પરિસ્થિતિમાં સંજયભાઈના ફાધરનું અવસાન ઘણો સમય થયો, પણ આજે પણ એક મહિલા તરીકે ધબકતું જીવન જીવે છે ખૂણામાં બેસી જવાને બદલે. અને આજે એના દીકરાએ તો 21 લાખ આપ્યા, પણ ઇન્દુબેને પોતાની બચત પોતાની પાસે હોય એમાંથી અલગ રાખેલા પૈસામાંથી આ કિરણ મહિલા ભવનમાં 11 વારનું દાન કર્યું. ઇન્દુબેન, તમારું આ દાન અમે આજે સ્વીકારીએ છીએ. એવા ઇન્દુબેન, અહીંયા ઉપસ્થિત તમામ ટ્રસ્ટીઓ, મહાનુભાવો, અહીંયા ઉપસ્થિત તમામ બહેનો, આપ સૌને આવકારીએ છીએ અને તમારા બધામાં રહેલા રામને વંદન કરીએ છીએ અને શ્રી શક્તિને ફરી ફરી વંદન કરી હું મારી આગળની વાત શરૂ કરું છું. સ્વામીજીએ વાત કરી ત્યારથી એવું હતું કે આને આપણે જજ કરીએ, ચાલો આ બધું સાચું છે. મને એવું લાગે છે કે જીવનમાં મહિલાનું, આ સાંસારિક જીવનમાં જે મહિલાનું મહત્ત્વ છે ને એ પુરુષ કરતાં વધારે છે. રિઝવાનભાઈ વાત કરી કે ઘેરે આવીએ ને શાંતિ થાય જો ઘરમાં મહિલા હોય તો. મહિલા પુરુષને પકડી રાખે છે, તમામ પારિવારિક જવાબદારીમાં પણ મહિલા જ એની પાસે કરાવતી હોય છે. મહિલા જ પરિવારને ઉછેરે છે. જો મહિલા જ ઘરમાં ન આવે ને તો નવો પરિવાર બનતો જ નથી. મારે લોકોને આ મહિલાનું મહત્વ છે એની વાત કરવી છે. ક્યારેય મહિલા માટે આપણે જોક્સ કહીએ છીએ, હસીએ છીએ, એ આપણે બધાને આનંદ પણ આવે છે ને થોડીક વાસ્તવિકતા પણ છે. પણ આવું કેમ થાય છે? ક્યારેય આપણે મહિલાની હેલ્થ વિશે વિચાર કર્યો છે ખરો?
ક્યારેય મહિલાની વેલ્થ, પોતાની ખુદની આવક હોય એ દિશામાં પારુલબેને કીધું એમ પગ મૂકવાની કોશિશ કરી છે ખરી? ક્યારેય મહિલાની હેપીનેસ, આપણો આનંદ તો ચાલો સાથે, મજા છે કે તબિયત સારી છે કે નહીં, ઘરની જવાબદારી આવે, ક્યારેય મહિલાની હેપીનેસ માટે વિચાર કર્યો છે ખરો? જો દુનિયાને સુખી થવું હોય તો મહિલાનો વિચાર કરવો પડે, એ વાત આજે આપણે કાન પકડીને બધાએ સ્વીકારવી પડે એમ છે. આ દુનિયા ફાસ્ટ દોડી રહી છે. દીકરીઓને આપણે ભણાવવા મળ્યા, દીકરીઓને જોબ પણ આપીને ગણાવવા પણ મળ્યા, પણ ઘડતર કરવાનું છે. અને સૌથી મહત્વની વાત એ છે કે મહિલા તરફની આપણી માનસિકતા બદલવાની જરૂર છે. માનસિકતા બદલવાની જરૂર છે. અત્યારે આપણે મહિલા બેઠા છીએ ને એના જ માટે વાત કરીએ છીએ એવું નથી. આપણી દીકરી મોટી થતી હોય એનામાં આત્મવિશ્વાસને એને વિચાર આપવા છે. અને પુરુષ, એ નાનો દીકરો હોય કે આપણે મોટા હોઈએ, પુરુષોએ પણ એક માનસિકતા બદલવાની છે. પહેલું તો એ છે કે સ્ત્રી શક્તિનું હંમેશા મનમાં સારો ભાવ થવો જોઈએ. સ્ત્રી શક્તિ છે ને એટલે આપણે છીએ, ત્યાંથી આપણે શરૂઆત કરવાની છે. બે વક્તાએ સરસ વાત કરી છે, એટલે સીધો હું નવો વિચાર એ આપું છું કે સાંસારિક જીવનમાં, યાદ રાખજો બધા, સાંસારિક જીવનમાં પુરુષ કરતા મહિલાની ભૂમિકા વધુ મહત્વની છે. બધા યાદ રાખવાનું છે. જ્યારે સંસારમાં જીવાતું હોય ત્યારે પુરુષ અને મહિલા બેને જ્યારે વાત કરીએ ત્યારે સાંસારિક જીવનમાં પુરુષ કરતાંય મહિલાની ભૂમિકા વધુ મહત્વની છે. પુરુષ પૈસા કમાઈને મકાન બનાવે, એને ઘર તો સ્ત્રી જ બનાવી શકે. પુરુષ સુવિધા આપે, ખર્ચો આપે, પણ સારી રસોઈ બનાવીને સ્ત્રી જ પીરસી શકે. તમે ગમે એટલા મોટા હોવ અને મહેમાન ઘેરે આવે ને ત્યારે એનું સ્વાગત, એનો ભાવ, આવકાર જ તમને મોટા અને સારા વ્યક્તિ તરીકે ઉભરી આપી શકે છે. મહિલાની આવડી મોટી તાકાત છે. દાંપત્ય જીવન, આ સાંસારિક જીવન, મહિલાની ભૂમિકા બહુ મહત્વની છે. એટલું હંમેશા પુરુષોએ અને મહિલાઓએ પણ મનમાં રાખવાની જરૂર છે. બહેનો, એવું ચોક્કસ કહેવાય છે કે મહિલાને પુરુષો નડે છે એના કરતાં મહિલા જ ખુદ વધારે નડે છે. એ પણ માનસિકતા બદલવાની જરૂર છે. કોઈ પણ રીત રિવાજો હોય, હવે તો આમ જ રહેવું, કે સાસુએ તો આમ જ રહેવું, દીકરીઓ તો આમ જ રહેવું, એ પુરુષો કરતાંય મહિલાઓ એની પકડ વધારે રાખતા હોય છે. નકર ક્યારેય પુરુષોએ એવું મનમાં જ ન હોય કે પુરુષ મૃત્યુ પામે તો મહિલાનો સિંદૂર ભૂસી નાખો, એની બંગડી તોડી નાખવી, એક બીજી જ મહિલા આવે હાથ પકડીને પરાણે તોડાવતી હોય છે. દરેક બાબતમાં આ મહિલાનો રોલ મહિલા માટે જ અનુકૂળ નથી, એ વાત પણ દરેક મહિલાએ વિચારવાની છે. આપણે જે કલ્પના કરીએ છીએ ને, પુરુષની સમોવડી નહીં, પુરુષથી આગળ વધી શકે એટલી ક્ષમતા, એટલી સહનશક્તિ, એટલી કોઠાસૂઝ, એટલી સ્માર્ટનેસ મહિલામાં છે. પણ એ આગળ વધી શકે એના માટે જોઈએ તેવું સારું આરોગ્ય નથી, જોઈએ તેવી માનસિકતા નથી, દિશા જ નથી આપણે વિચારી શકતા. સવાલ તો એ છે કે સિંહનું બચ્ચું ઘેટામાં જેમ આવી જાય ને એના જેવું જ વિચારે, એ મહિલાની માનસિકતા જ બંધાઈ ગઈ છે કે મારે ચાર દિવાલમાં જ રહેવાનું છે. માનસિકતા જ બંધાઈ ગઈ છે કે મારે ગૃહિણી જ બનવાનું છે. માનસિકતા જ બંધાઈ ગઈ છે કે મારે પતિ કે એમ જ કરવાનું છે. માનસિકતા જ બંધાઈ ગઈ છે કે બસ આટલી જ મારી દુનિયા છે. પણ એને જો સમજણ આવે, એનામાં વિવેક આવે તો શું ના કરી શકે. અને એટલે જ બીજું પેટા વિભાગ એટલું યાદ રાખવાનું, અને સ્વામીજીએ પણ કીધું ને બધા આપણે કહેતા હોઈએ છીએ કે સ્ત્રી પરિવારનું કેન્દ્ર છે. આખો પરિવાર સ્ત્રીની આગળ પાછળ જ છે. આ સ્ત્રી પરિવારનું કેન્દ્ર છે, સુખ અને દુઃખનો આધાર બને છે. સુખી થવું હોય તો સ્ત્રીનો સાથ લઈને સુખી થઈ શકશો. અને યાદ રાખજો, પરિવાર ઉપર કોઈ પણ આફત આવે, કોઈ પણ આફત આવે, એમાં સૌથી વધુ સહન સ્ત્રી જ કરતી હોય છે. ઘરમાં પૈસા ન હોય ને અને મહેમાન આવ્યા હોય, પૈસા ન હોય ને વ્યવહાર કરવો હોય તો સૌથી વધુ અકળામણ એ ઘરમાં સ્ત્રીને થતી હોય છે. કોઈ મોટી બીમારી હોય ને પરિવાર દુઃખી દુઃખી હોય તો સૌથી વધુ દુઃખી સ્ત્રી જ થતી હોય છે. અને ઘણીવાર સુખનો આધાર પણ સ્ત્રીની શક્તિ ઉપર છે. એમ પરિવારને વેરવિખેર કરવો હોય તો સ્ત્રીની એક જીદ પણ કાફી છે. આ માનસિકતા આપણે સમાજની બદલવાની છે. જો આ દિશામાં વિચારતા થઈએ ને તો સુખ ક્યાંય શોધવું પડે એમ નથી. અને એના માટે બીજી વાત આ લાગુ મેં વાત કરીને એવું પડે છે, બરાબર યાદ રાખજો કે સ્ત્રીની સ્ત્રીની સમજણ અને વિવેક એ ઘરને સ્વર્ગ બનાવે છે. સ્ત્રીની સમજણ અને વિવેક એ ઘરને સ્વર્ગ બનાવે છે, પણ સ્ત્રીની માન્યતા અને જીદ ઘરને નર્ક બનાવે છે. આ વિવેક બહુ મોટો છે. અમે સમૂહમાં આપણે ઊભા હોઈએ અને રિઝવાનભાઈ જેવા મહેમાન આવતા હોય તો એક બે વ્યક્તિ એવા હોય કે ઘેરે આવજો ઘેરે આવજો આગ્રહ કરતા હોય. એક બે વ્યક્તિ હોય કે બોલતા જ ન હોય. ઘેરે આવજો ઘેરે આવજો આગ્રહ એ જ કરી શકે. ઘેરે મહેમાન આવ્યા પછી ઘરથી એને બરાબર સન્માન્ય વિવેક મળતો હોય તો. આ સ્ત્રીનો વિવેક છે. તમારા ઘરને સ્વર્ગ બનાવી શકે સ્ત્રી, પણ સ્ત્રી સ્વર્ગ ક્યારે બનાવે? એને એવું માન મળતું હોય, એને એનું પ્લેટફોર્મ મળતું હોય, એનું આરોગ્ય સારું હોય, એની માનસિકતા સારી હોય. મોટા ભાગના દુઃખ, મોટા ભાગના પરિવારના ઝઘડામાં શરીરને કારણે, માનસિક તકલીફને કારણે પરિવારો દુઃખી થતા હોય છે. આટલું મેં જોયું છે. મહિલાની આરોગ્ય જ સારું નથી અને એને કામ કરવું પડે છે એટલે મગજની તકલીફ થાય છે, અને મગજની તકલીફનો ગુણાકાર થતો જાય છે એટલે પરિવાર વેર વિખેર થતા જાય છે. સારું હેલ્થ હોય, પ્રાણાયામને યોગ થતો હોય, સારી માનસિકતા હોય ને તો સ્વર્ગ કરતાંય વધુ સુખ પરિવાર ભોગવી શકે એવું ઘરમાં વાતાવરણ થઈ શકે એમ છે. પણ આ બધી શરૂઆત ક્યાંથી થઈ ખબર? અને છેલ્લો થોટ, આપણે 15 મિનિટ આપણે આગળ જઈ રહ્યા છીએ, છેલ્લો થોટ આ વિચારનો પેટા વિભાગ એ છે કે સ્ત્રીને માણસને બદલે વસ્તુ આપણે સમજવા માંડ્યા. સ્ત્રીને માણસને બદલે વસ્તુ બનાવી છે ને ત્યારથી સ્ત્રી અબળા થતી જાય છે. આ લાજ ન કઢાવી હોત, મારી પત્ની કોઈ જોઈ ન જાય, લાજ કાઢો, ઘરમાં જ રહેવી જોઈએ, મારે દીકરીઓને ભણાવવી નથી. એ ભણાવવી નથી એની પાછળનું એ હતું કે મારી દીકરી બગડી ન જાય. આ આપણે છે ને આપણી માનસિકતાએ આપણને બહુ નુકસાન કર્યું છે. પહેલી માનસિકતા એવી હતી કે વિદેશ ન જવું, સાત સમુદ્ર પાર ન કરાય, પાપ લાગે. પાપ નહોતું લાગતું, ત્યાં જઈને બગડી ન જાય એટલે કોઈ મોકલવા નહોતા માગતા. એ તો સારું થયું ગાંધીજી એક સરદાર કે એ બધા ગયા તો આઝાદીની લડતને સારું નેતૃત્વ મળ્યું. અને એવું જ આ દીકરીને ન ભણાવાય, ન ભણાવવાનું પાપ નહોતું, પણ દીકરી બગડી જાય ને એનો ડર હતો એટલે આવી માનસિકતા હતી. તો મહિલાઓ માટેની સમાજની જે માનસિકતા ઊભી થઈ છે એ આવા ડરને કારણે એને દબાવતા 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 એને આપણે જણસ એક વસ્તુ હોય એટલામાં ઘરમાં પૂરી દીધી છે, એને કારણે આ પ્રશ્નો ઊભા થયા છે.
મહિલા શક્તિને હંમેશા અહોભાવથી દિલમાં માન આપો. પરિવારમાં એના વિશે રિસ્પેક્ટ હોય. જુઓ, જીવન જીવવાની મજા ન આવે તો કહેજો. આપણે સ્વર્ગ જેવું સુખ બધા ભોગવીએ એવી શુભકામના. અને થર્સડે થોટનું એક્શન, મેં જે કીધું એમ, જ્યારે જ્યારે અહીં બેઠેલા યુવા ટીમ સહિત ક્યાંય પણ બોલવાનું મળે તો આજથી આપણે શરૂઆત કરશું કે અમે સ્ત્રી શક્તિને હંમેશા વંદન કરીને અમારી વાતની શરૂઆત કરશું. Thank you very much.